નમસ્કાર મિત્રો, અમારી એટી ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અમિતાભ બચ્ચનના પરિવારમાંથી મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો અભિષેક ઐશ્વર્યાની 13 વર્ષની દીકરી હાઈકોર્ટ પહોંચી. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અભિષેક બચ્ચન અને ઐશ્વર્યા રાય બચ્ચનની પુત્રી આરાધ્યા બચ્ચને ફરી દિલ્હીની કોર્ટના દરવાજા ખખડાવ્યા છે. તેને નવી અરજી દાખલ કરી છે. આ અરજીમાં મિત્રો, આપને જણાવી દઈએ કે આરાધ્યાએ વિવિધ વેબસાઇટ પર તેના સ્વાસ્થ્ય વિશે ફેલાયેલી ખોટી અને ભ્રામક માહિતી શક્ય તેટલી વહેલી તકે દૂર કરવાની માંગ કરી હતી. તો મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે તે અરજી પર કોર્ટે ત્યારે ગૂગલને નોટિસ મોકલી છે. આ કેસની ત્યારે આગામી સુનવાઈ 13 માર્ચે થશે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.